Hey everyone, welcome to Target GPSC, આપણી વન સ્ટોપ સોલ્યુશન દરેક પરીક્ષાની તૈયારી માટે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા તાજેતરમાં જ 212 નંબરની જાહેરાત છે, એના માટે કોલ લેટર ડાઉનલોડ કરવા માટેની વિધિ છે તે વધારવામાં આવી છે, રાઈટ? તો એમાં એવો સિનારીઓ કર્યો છે, જે લોકોએ કોલ લેટર ડાઉનલોડ નથી કર્યા, બરાબર છે, તે તમામ વિદ્યાર્થી મિત્રો માટે મુદત વધારવામાં આવી છે. 31/3/2024 સુધીની તારીખ આપવામાં આવી હતી, પરંતુ ઘણા બધા વિદ્યાર્થી મિત્રો છે તે હજી સુધી એમણે કોલ લેટર ડાઉનલોડ નથી કર્યા. તો 6 એપ્રિલ 2024 સુધી આ મુદત છે તે વધારવામાં આવે છે. એટલે બધા જ વિદ્યાર્થી મિત્રો છે તેમણે આ વસ્તુને ધ્યાનમાં રાખવાની છે. કોલ લેટરમાં દર્શાવ્યા મુજબના પરીક્ષા કેન્દ્ર, તારીખ અને શિફ્ટ પ્રમાણે ઉમેદવારોએ પરીક્ષા આપવાની થાય છે. દરેક વિદ્યાર્થી મિત્રો એટલું ધ્યાનમાં રાખજો કે તમારે આજે ને આજે, બરાબર, લિંક છે ઓજસની, એની ઉપર જઈને તમારું કોલ લેટર ડાઉનલોડ કરવાનું છે, કારણ કે બની શકે કે તમારે 6ઠ્ઠી એપ્રિલ પહેલાં પણ પરીક્ષા હોય, બરાબર? એવું નથી કીધું કે 6ઠ્ઠી એપ્રિલથી શરૂઆત કરવાના, બરાબરથી સમજો. અહીંયા 6 એપ્રિલ સુધી કોલ લેટર ડાઉનલોડ કરવાની મુદત વધારી છે. પરીક્ષા 6 એપ્રિલથી સ્ટાર્ટ નથી થતી, પરીક્ષા તો 1 એપ્રિલથી જે કીધી છે એ, તો 1 એપ્રિલમાં બી તમારી પરીક્ષા હોઈ શકે. તો ભાઈ, તમારે એ વસ્તુનું ધ્યાનમાં રાખવાનું છે. ઓકે, તો વધુમાં વધુ મિત્રો સુધી શેર કરજો અને આપણી આ યુટ્યુબ ચેનલમાં ખાસ જોડાયેલા રહેજો. તમારી માટે ગુજરાતી ભાષા સૌંદર્યની સિરીઝની શરૂઆત કરી છે, જે તમને આવનારી કોઈ પણ પરીક્ષાની અંદર ગુજરાતી ભાષા અને વ્યાકરણમાં ખૂબ મદદરૂપ થશે. જય સોમનાથ, જય દ્વારકાધીશ.